India 9 News, Mirror of Truth.
Waghodia જીઆઈડીસીમાં કંપનીમાં કામ કરતા કામદારનું મોત. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલી પ્લોટ નંબર 1409 અને 1410 ECS industries private limited કંપનીના મટીરિયલ લોડિંગ અને લોડિંગનું કામ કરતા હતા. તે સમયે હાઇડ્રો ક્રેન પલટી મારતા કામદારનું મોત. કામદાર કેશુ રાઠવાને હાઇડ્રાના આગળના ભાગે દબાઈ જતા તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. પારુલ સેવાશ્રમ હોસ્પિટલ ખાતે ટૂંકી સારવાર બાદ કેશુ રાઠવા નામના કામદારનું મોત નીપજ્યું છે. કેશુ રાઠવાના પરિવારજનો પહોંચ્યા પારુલ સેવાશ્રમ હોસ્પિટલ ખાતે. જાણકારી પ્રમાણે કામદાર કેશુ રાઠવા શ્રીનાથ મેન પાવર નામના કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા. મૂળ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મંદવાડા ગામના રહેવાસી હતા. કામદારના મોત અંગે વાઘોડિયા પોલીસે તપાસ હાથ ધરી છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.